એલઓસીએલની ફ્રૂડ ઓઇલની પાઇપલાઇનમાં પંચર કરી રાષ્ટ્રીય સંપત્તિને રૂપિયા 400 કરોડથી વધુનું નુકસાન પહોંચાડી ક્રૂડ ઓઇલની ચોરી કરતી આંતરરાજ્ય ગેંગના મુખ્ય સૂત્રધાર સંદીપ ગુપ્તાને અમદાવાદ ખાતેથી ઝડપી પાડતી surat શહેરની crime branch પોલીસ. surat શહેરની crime branch પોલીસે ખાનગી બાતમીના આધારે અગાઉ એલઓસીએલની પાઇપલાઇનમાંથી ફ્રૂડ ઓઇલની ચોરી અંગે ઘણા બધા ગુનાઓમાં પકડાયેલ આરોપી સંદીપ ગુપ્તા ઉર્ફે સેન્ડી હાલમાં અમદાવાદમાં છે અને હાલમાં તેની પ્રવૃત્તિ ચાલે છે વગેરે બાતમીના આધારે surat શહેર હજીરા વિસ્તારમાંથી એલઓસીએલમાંથી પસાર થતી પાઇપલાઇનમાંથી ફ્રૂડ ઓઇલની ચોરી કરવાની પ્રવૃત્તિમાં સંડોવાયેલ છે કે કેમ તે અંગે ખાતરી અને તપાસ કરીને પૂછપરછ કરતા તાત્કાલિક ક્રાઇમ બ્રાન્ચની એક ટીમને અમદાવાદ મોકલી હ્યુમન સોર્સિસ અને ટેકનિકલ સર્વેલન્સના આધારે અમદાવાદ એસજી હાઈવે ખાતેથી આરોપી સંદીપ ગુપ્તા ઉર્ફે સેન્ડી વિજેન્દ્રકુમાર ગુપ્તાને ઝડપીને તેની પૂછપરછ કરતા surat crime branch ખાતે લઈ આવેલ. આરોપી સંદીપ ગુપ્તા ઉર્ફે સેન્ડીની પૂછપરછ કરતા જણાવેલ કે ફેબ્રુઆરી 2024માં અરસામાં એલઓસીએલની મુદ્રા પાનીપત પાઇપલાઇન રાજસ્થાનથી પસાર થતી હતી, જેથી પોતાની ગેંગને સાગરીતો રાજેન્દ્ર જૈન, પ્રદીપકુમાર માળી, આકાશ જૈન, સોહનલાલ બિશ્નોઈ, આશિષ મીરા સાથે મળીને બ્યાવર જિલ્લાના બરગામ પાસે એચપીસીએલ પેટ્રોલ પંપમાં 3 વર્ષના ટેન્ડરમાં ભાડેથી રાખી પેટ્રોલ પંપની એલઓસીએલની પાઇપલાઇન સુધી જમીનમાં અંડરગ્રાઉન્ડ 10થી 12 ફૂટની ઊંડાઈવાળી આશરે 50 ફૂટની લંબાઈ સુધી સુરંગ ખોદી એલઓસીએલની પાઇપલાઇનમાં પંચર કરી વાલ ફિટ કરી તેમાંથી કરોડો રૂપિયાનું ફ્રૂડ oil ચોરી કરી ગુનો આચરેલ, જે ગુનામાં પોતે આજ દિવસ પકડથી નાસતો ફરતો હતો. હાલમાં પકડાયેલ આરોપી સંદીપ ગુપ્તા ગુરુગ્રામ હરિયાણાનો રહેવાસી છે. 2006 અને 7થી oil ચોરીના ગુનાઓમાં સામેલ છે. ભારતના અલગ અલગ રાજ્યોમાં પોતાના સાગરીતો દ્વારા oil ચોરી કરવામાં માહિર છે અને આ ગેંગના સભ્યો 2006, 7 તથા 2021 અને 2022 oil ચોરીના ગુનાઓમાં સામેલ થયેલ ભારતના અલગ અલગ રાજ્યોમાં પોતાના સાગરીતો દ્વારા oil ચોરી કરવામાં માહિર છે. ગેંગના સભ્યો 2006, 7 તથા 21, 22 સુધી ગેંગમાં સામેલ હતા. સંદીપ ગુપ્તાની 2021માં ધરપકડ બાદ ગેંગ વિરુદ્ધ ગુસ્સી ટોકનો ગુનો દાખલ કરવામાં આવેલ, જેમાં તે રાજસ્થાન અને ગુજરાતના કેસમાં વચગાળાના જામીન લઈ ફરાર થયેલ. ત્યારબાદ તારીખ 2/1/2023ના રોજ surat crime branch દ્વારા ચોક્કસ બાતમી દ્વારા આરોપીને કલકત્તાથી દબોચી લેવામાં આવેલ હતો. આરોપી oil કંપનીની પાઇપલાઇનમાં જતી હોય ત્યાં 1-2 કિલોમીટરના અંતરમાં ફેક્ટરી અથવા શેડ, પેટ્રોલ પંપ ભાડાથી રાખે છે અને નજીકથી પસાર થતી પાઇપલાઇનમાં પંચર કરી 1-2 કિલોમીટર લંબાવી અને ટેન્કરના બદલે કન્ટેનરમાં oil લઈને જાય છે. કન્ટેનરમાં oil ભરવા પોલીસ કે પછી કંપનીને કોઈપણ જાતની શંકા ન જાય. રાતના 3-4 કન્ટેનરમાં oil ચોરી કરી સંદીપ ગુપ્તા 15થી 20 કન્ટેનર, જેની અંદાજિત કિંમત 40-50 લાખ થાય, તે અલગ અલગ પોલીસ સ્ટેશનમાં કબજે લેવામાં આવેલ છે. સંદીપ ગુપ્તાએ Rajasthan, UP, Gujarat, Jharkhand, West Bengal oil માફિયાઓ સાથે નેટવર્ક બનાવી કરોડો રૂપિયા કમાવ્યા છે. હાલમાં આરોપી દક્ષિણ ગુજરાતમાંથી તેના સાગરીતો મુનેશ ગુજ્જર ઉર્ફે ફૌઝી, નિશાંત કર્ણિક તથા વસીમ કુરેશી વગેરેની મદદથી યુઝડ oil ખરીદતો અને વેચતો. ત્યારબાદ સમગ્ર સિન્ડિકેટ બની જતા પાઇપલાઇનમાંથી ચોરી કરવાનું શરૂ કરેલ અને ચોરી કરેલ oil રોડ બનાવવામાં, ઈંટોના ભઠ્ઠામાં, બોઇલરમાં તથા ઘણી ફેક્ટરીમાં વપરાતું હોય તેવું વેચાણ કરી દેતો હતો. Bureau report, Daily India TV, Surat.
Surat crime branch દ્વારા કાલે અમદાવાદથી એક સંદીપ વિજેન્દ્ર ગુપ્તા, જે આંતરરાજ્ય oil ચોર તરીકે જે ખૂબ જ પ્રખ્યાત ગુનેગાર તરીકે જે પંકાયેલો છે oil ચોરીના ફિલ્ડમાં, અને ગુજરાત સિવાય અન્ય અનેક અનેક રાજ્યોમાં, રાજસ્થાનમાં, યુપી, વેસ્ટ બેંગાલ વગેરે રાજ્યોમાં oil ચોરીના અનેક પંચરોમાં અગાઉ પકડાઈ ચડ્યો છે. આ માણસના અવારનવાર ગુજરાત આવતો હોય, જેથી એક શંકાના આધારે અને કાલ અમદાવાદથી સુરત crime branch ખાતે લાવી પૂછપરછ કરતા રાજસ્થાનના એક પંચરમાં એની સંડોવણી મળી જણાઈ આવેલ છે. રાજસ્થાનના આ પંચરની વાત કરીએ તો આ એક બિયાવર જિલ્લા, બર જિલ્લા બલપત પાસે એક આઈઓસીએલની પાઇપલાઇનમાં અંડરગ્રાઉન્ડ પંચર કર્યું, કે પાઇપલાઇનમાં નીચેથી લાઇન લઈ અને એને અંદાજિત 50થી 100 મીટર આગળ એચપીસીએલનો પેટ્રોલ પંપ હતો, ત્યાં સુધી આ લાઇન લાંબી થતી હતી. પેટ્રોલ પંપ બંધ હતો 3 મહિનાથી, ફરીથી આ પેટ્રોલ પંપ ચાલુ કરવામાં આવ્યો હતો અને લોકોને એવું થાય કે આ પેટ્રોલ પંપ ઉપર પેટ્રોલ ભરવાનું કામ ચાલે છે, પણ ત્યાં આઈઓસીની પાઇપલાઇનમાંથી પાઇપલાઇનનું કનેક્શન લઈ વાલ લગાડી અને આ ટેન્કરો ભરવામાં આવતા હતા, જેને એસઓજી એટીએસ રાજસ્થાન દ્વારા પકડવામાં આવ્યું હતું. આ એમો પહેલેથી સંદીપ ગુપ્તા તરફ શંકા કરવામાં આવતી હતી, પરંતુ સંદીપ ગુપ્તાનું ઇન્વોલ્વમેન્ટ હાલમાં આ ગુનામાં ખુલતા ગુજરાત સુરત crime branch દ્વારા એની અમદાવાદથી ધરપકડ કરી અને રાજસ્થાન એટીએસને સોંપવા માટે તજવીજ કરવામાં આવી છે. સંદીપ ગુપ્તાનો ઇતિહાસ જોઈએ તો 2006થી લઈ 24 સુધી અંદાજે અઢારેક વર્ષમાં 20થી 25 oil ચોરીના જુદા જુદા પંચરોમાં અલગ અલગ રાજ્યોમાં પકડાયેલો છે. એમાં રાજસ્થાનમાં અંદાજે 10થી 12 પંચરો છે, યુપીમાં છે, વેસ્ટ બંગાળમાં છે, ગુજરાતમાં પણ એનું ખેડા, મોરબી, ગુજરાત એટીએસ દ્વારા એની ઉપર જે ગુજસીટોકના એક્ટ હેઠળ પણ એની ધરપકડ કરાઈ હતી અને 2થી 2.5 વર્ષ સુધી જેલમાં રહેલો હતો. તાજેતરમાં જાન્યુઆરીમાં એનું જેલમાંથી છૂટેલો હતો. સંદીપ ગુપ્તાનું એક કનેક્શન બીજું એવું પણ છે કે સંદીપ ગુપ્તા જ્યારે પણ પંચર કરશે ત્યારે પાઇપલાઇન, oil કંપનીની પાઇપલાઇનથી લાંબી પાઇપલાઇન ખેંચી, અંડરગ્રાઉન્ડ પાઇપલાઇન ખેંચશે. ભૂતકાળમાં માઉન્ટ આબુ પાસે પણ એને પંચર કરેલું, ત્યારે એક બંધ ફેક્ટરીમાં પાઇપલાઇન, આઈઓસીની પાઇપલાઇન ખેંચી અને ત્યાં એને પાઇપલાઇન લઈ ગયો હતો અને બંધ ફેક્ટરીમાંથી કોઈનું ધ્યાન ન પડે એ રીતે ટેન્કરના બદલે કન્ટેનર પણ બનાવ્યા હતા અને આવા 15થી 20 કન્ટેનરો, જેની અંદાજિત કિંમત 1થી 50 લાખ જેવી થાય, એવા 15થી 20 કન્ટેનરો એના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં કબજે લેવામાં આવ્યા હતા. અને રાજસ્થાન ઉપરાંત અલગ અલગ રાજ્યોમાં હરિયાણા, યુપી વગેરેમાં પકડાયેલો છે. જેમાં રાજસ્થાનમાં જુઓ તો અલવર, ચિત્તોડગઢ, સિરોહી, ભરતપુર, આબુ રોડ, બેરોડ, બ્યાવર, હરિયાણામાં સોનીપત, રોહતક, ગોંડના, ઝજ્જર, અલગ અલગ રાજ્યોમાં અને કલકત્તામાં વર્ધમાન નગર વગેરે જગ્યાએ પકડાયેલો છે. અને આની એક અંદાજિત કિંમત જોઈએ તો 400થી 500 કરોડ ઉપરની oil ચોરીમાં સંડોવાયેલાની એનું નામ ખુલી ચૂકેલું છે.
આ પહેલા કેટલા આરોપી અટકાયેલા?
આ કેસમાં પેટ્રોલ પંપ જેણે ભાડે લીધેલો હતો એ લોકોના શરૂઆતના 4થી 5 નામ ખુલેલા હતા. તાજેતરમાં જ સંદીપ ગુપ્તાનું નામ એ તપાસ દરમિયાન ખુલેલું છે રાજસ્થાનમાં.
આઈઓસીમાંથી કોઈ